તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો આજે ફરી એક મારા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો આજે જવાનું છે તુલસીશ્યામ. તો મિત્રો આજે બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે અમે રસ્તા ઉપર છે, અત્યારે જવાની તૈયારી કરી છે. તો મિત્રો રસ્તા ઉપરથી આજે ચાલુ કર્યો હશે બ્લોગ. અમારા કીર્તનભાઈ, ગીતા, અમારો ભાઈ છે એ. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ મળીએ. જય શ્રી રામ.
તો મિત્રો ફાઇનલી આ મેઇન ગેટ છે, અંદર અમે જઈ રહ્યા છે. તો બ્લોકમાં બન્યા રહેજો, આગળ મળીશું. તો મિત્રો ફાઇનલી આ જંગલ શરૂ થઈ ગયું છે, તો બ્લોકમાં બન્યા રહેજો, આગળ મળીશું.
મિત્રો તો અમે પોગી ગયા છે તુલસીશ્યામ. તો મિત્રો અમે આવી ગયા છે તુલસીશ્યામ. અમારા ભાવેશભાઈ, કીર્તનભાઈ ને હલાવે છે. તો મિત્રો અમે અંદર જઈએ છીએ, એન્ટર થઈએ છીએ ને પછી મળાવું. તુલસીશ્યામ છે, ત્યારે ટ્રાફિક કંઈ છે નહીં. તો મિત્રો આ છે મંદિર, મંદિરની ઉપર જવાનું છે. બ્લોકમાં બન્યા રહેજો. અંદર જઈને દર્શન કરાવું. એલાઉટ હે મોબાઈલનું, તો જાશું, લેતા જાશું. તો મિત્રો અમે આવી ગયા છે, અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે. દર્શન કરવાની જે આ રહ્યું મંદિર છે. તો મિત્રો દર્શન કરી લીધા છે. તમને ખબર જ હશે કે અહીંયા એલાઉડ છે. અહીંયા મિત્રો બધા અત્યારે રાત ચાલુ છે, રાત ચાલુ છે. તો મિત્રો અમારે કીર્તનભાઈ હિંચકા ખાય છે. હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું છે અમારા કીર્તનભાઈ. અહીંયા અત્યારે અવાજ આવે છે, અત્યારે અહીંયા ભજન ચાલુ છે.
તો મિત્રો અમે અત્યારે ફાઇનલી દર્શન કરીને અત્યારે અમે ઉતરી ગયા છે. તો મિત્રો અમે દર્શન કરીને અત્યારે ઉપર જવાની તૈયારી કરીએ છીએ. ડુંગરે ચડવાનું છે, અહીંયા મંદિર છે તો ત્યાં દર્શન કરવા જવાના છે અત્યારે. બાકી તો અહીંથી દર્શન કરી લ્યો મિત્રો. આ મસ્ત મજાનો નજારો છે. અમે અત્યારે ઉતરી ગયા છે ફરીને. અમારે કીર્તનભાઈ કરી દીધું છે રમવાનું ચાલુ. ઓય અદિકો કીર્તન ટાટા કરી દેતા. એ કીર્તન ચલો. તો ચાલો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. તો બ્લોક સેટથી પહેલાં મિત્રો અત્યારે જો અમે દર્શન કરી ને અત્યારે અમે જઈએ છીએ. અત્યારે ડુંગરા ઉપર ચડવાનું છે. કેટલું મસ્તનું મંદિર છે. અત્યારે જો પબ્લિક જાજી નથી. અત્યારે અમે જઈએ છીએ ડુંગરા ઉપર ચડવા. અમારે કીર્તનભાઈ ત્યાં રમે છે અત્યારે ને અહીંથી જવાનું છે ઉપર. તો ચાલો મિત્રો બ્લોકમાં કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા મિત્રો હોય તો. ચાલો તો મળીએ. અત્યારે ડુંગરો ચડી રહ્યા છે. અમારે ભાવેશને કીર્તન જાય છે આગળ, ગીતા એની પાછળ છે ને હું સૌથી પાછળ છું. અત્યારે અહીંથી મિત્રો જો કેટલું મસ્ત વ્યૂ આવે છે, કેટલું મસ્તનું મંદિર દેખાય છે. અત્યારે અહીંથી વ્યૂ જ એટલો મસ્તનો આવે છે. તો મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ મળીએ બ્લોકમાં, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી અમે દર્શન કરીને અહીંથી હવે જઈએ છીએ નીચે. તો અહીંથી જો કેટલો ભૂલતા નહીં હો મિત્રો. તો જોઈ લેજો મિત્રો, જો તો કેટલું મસ્તનું વ્યૂ છે યાર. ડુંગળા પહાડો જ છે હો ભાઈ અહીંયા. આ હાય. તો મિત્રો અહીંથી મંદિર જો, અહીંથી મંદિર દેખાય છે, આમાંથી દેખાતું હોય છે તમને. તે નીચે છે મંદિર. તો ચાલો મિત્રો તો બન્યા રહેજો. તો હવે બપોર થઈ ગયા છે, તો અત્યારે જમવાનું કંઈક કરીએ નીચે જઈને. તો બ્લોકમાં બન્યા રહેજો. ને અમારે ભાવેશને જાય છે આગળ, તો અમે મિત્રો બ્લોકમાં બન્યા રહેજો. હા હા.
લાઈનમાં ઊભ્યા છે પ્રસાદ લેવા માટે. પ્રસાદ લેવા જઈએ છે અંદર. તો મિત્રો અમે જમીને બહાર નીકળી ગયા છે. બહાર નીકળીને હવે જઈએ છે ગાડીએ. ગાડીએ જઈ અને વિચારીએ ક્યાં જવું ક્યાં નહીં. તો મિત્રો બ્લોકની અંદર બન્યા રહેજો અને આ મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ગાડીએ જઈએ. બહુ ફેરા ફરીને બહુ ફરી લીધા. અમારા કીર્તનભાઈને આવે છે. તો મિત્રો આ ગરમ ને ગરમ જ પાણી રહે છે અહીંયા. કુદરતી કઈ રીતનું ગરમ પાણી થાય છે એ ખબર નહીં. અહીંયા રસ્તામાં આવીએ ને ત્યારે સ્ટાર્ટિંગમાં જ છે. ચાલો મિત્રો અમે હવે જઈએ છીએ, ગાડીએ જઈએ છીએ. ગાડીએ જઈ અને મળીએ, પછી વિચારીએ ક્યાં જવું ક્યાં નહીં. ફાઇનલી અમે નીકળી ગયા છે ઘર તરફ. તો ચલો હવે મળીએ આગળ, બ્લોકમાં બન્યા રહેજો.